DNTV, a leading local news channel of Vadodara.
નંદેશરી GIDC ખાતેની એક કંપનીમાં એક કર્મચારી ક્રેનના નીચે કચડાઈ જવાથી મૃત્યુ પામ્યો છે. નંદેસરી જીઆઈડીસીમાં અકસ્માતની ઘટના બની હતી. ખાનગી કંપનીમાં જતા ભારદારી ટ્રેન નીચે કચડાતા કર્મચારીનું મોત થયું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર સુદકેમી નામની કંપનીમાં જતી વખતે ટ્રેનની આગળ સલામતી માટે ચાલતો કર્મચારી અચાનક ઢળી પડ્યો હતો અને ભારદારી ક્રેન તેની ઉપર ચડી જતા કર્મચારીનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ બનાવની જાણ થતાં જ નંદેસરી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તમે ફોન નહીં કરતા તમે? અમે તો દિવાળી તમને યાદ કર્યા. લઈને જ આવતો હતો, લઈને આવતો હતો એવું કહેતો બરાબર.
પોતાનું જ લઈને આવતો.
જોડે હાથે પકડીને.
એ હાઇડ્રો.